નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, રાઈટ આન્સર તમારા માટે ફરી મોડેલ પ્રશ્નપત્ર 2 javahar navoday પરીક્ષા એટલે કે jnv, જે તારીખ 18/1/2025 અને શનિવારની તમારી ટેસ્ટ લેવાની છે દોસ્તો. એનું કુલ ગુણ 100 માર્ક્સનું દોસ્તો, સંપૂર્ણ સોલ્યુશન સાથેનું પેપર તમારા માટે લઈને આવી ગયા છીએ. પ્રશ્નોના ઉત્તર દોસ્તો, આ પ્રેક્ટિસ પેપર છે, આ એક મોડેલપેપર છે, મોડેલપેપર છે, માટે તમારે આ પ્રેક્ટિસ કરવાની છે. 100% આવું ના પૂછાય, પરંતુ 100% આના જેવું પૂછાય એની 100% શક્યતા રહેલી છે. પ્રશ્નોના ઉત્તરો કાગળમાં અથવા OMR શીટમાં તમારે લખવાના છે. વિભાગ 1ની વાત કરીએ, માનસિક યોગ્યતા કસોટી, પ્રશ્ન ક્રમાંક 1 થી 40ના ગુણ છે દોસ્તો. અને ખાસ વસ્તુ, આ પ્રશ્નપત્ર તમને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપમાં GUIDE play store પર જઈને આપણી ગાઈડ એપ લખશો ત્યાં તમને આ પ્રશ્નપત્ર મળી જવાનું છે. તો દરેકના મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ, કારણ કે ગાઈડ એપ ખજાનો છે. શનિવારે લેવાતી એકમ કસોટીના પેપરો પણ ત્યાં તમને ખૂબ જ સરળતાથી મળી રહેશે દોસ્તો. ઝડપથી જઈએ આપણે આપણા આજના વિડીયો તરફ. તો પ્રશ્ન નંબર 1ની અંદર પહેલો ભાગ છે દોસ્તો. ભાગ 1ની વાત કરીએ તો આમાં પ્રશ્ન નંબર 1 થી 4ની અંદર તમને 4 ચિત્ર આપવામાં આવશે. એમાં એ, બી, સી, ડી આપેલા છે. આ 4 ચિત્રોમાંથી 3 ચિત્રો અમુક અંશે સરખા છે, જ્યારે એક ચિત્ર બીજા ચિત્રથી જુદું પડે છે. આ જે જુદું ચિત્ર પડે છે એનો આપણે પસંદગી કરવાની છે અને તમારે OMR શીટમાં એની ઉત્તર પત્રિકા જે તમને આપવામાં આવશે પરીક્ષામાં, અંદર જે વર્તુળ કરેલું હશે એને તમારે પૂર્ણ કરવાનું છે. એમાં તમારે ભૂરી અથવા કાળી પેન તમે વાપરી શકો છો. ખાસ વસ્તુ દોસ્તો કે તમારે એમાં જેલ પેન વાપરવાની નથી. તો ઝડપથી જઈએ આપણે. પહેલા આપણી ચેનલને જે પણ મિત્રોએ સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી અને મિત્રો સાથે શેર કરો. કમેન્ટમાં તમારે દોસ્તો 100માંથી કેટલા માર્ક્સ આવ્યા એ તમારે અમને જણાવવાનું છે. ચલો ત્યારે પહેલો પ્રશ્ન જોઈએ. પહેલા પ્રશ્નમાં એક ગોળ છે, ત્રિકોણ છે, ચોરસ છે અને પંચકોણ છે. અહીંયા જુઓ દોસ્તો, કઈ આકૃતિ જુદી પડે છે આપણે જોવાનું છે. તો આમાં ગોળની અંદર ગોળ છે, ચોરસની અંદર ચોરસ છે, પંચકોણની અંદર પંચકોણ છે, પણ ત્રિકોણની અંદર ચોરસ છે, એટલે આકૃતિ નંબર 2 અલગ પડે છે. તો જવાબ આવશે બી. બી. એવી રીતે બીજા નંબરની આકૃતિ જોઈએ, આમાં કઈ આકૃતિ અલગ પડે છે? તો જુઓ અહીંયા દરેક આકૃતિનો તમે એરો જોશો તો આ બરાબર અહીંયા ખાલી આ આકૃતિનો એરો છે એ અલગ દિશામાં પડે છે. પછી એમાં જે ચોરસ ગોઠવેલા છે એની પોઝિશન પણ અલગ છે. અને આપણે ખાસ વસ્તુ એને જે સાથીઓ ઊંધો છે એનો જે ઉપરનો જે હાથો છે એ હાથો આપણે કઈ બાજુ છે એ જોવાનું છે. તો આમાં આવશે એક નંબર, એ નંબરની આકૃતિ. આકૃતિ નંબર 3ની વાત કરીએ તો આકૃતિ નંબર 3માં દોસ્તો શું છે આપણે જોઈ લઈએ. આકૃતિ નંબર 3ની અંદર જો દરેક જે આ છે બે રેખાખંડોથી એકબીજાને અડીને બનતી એક આકૃતિ બને છે. બરાબર, આ ખૂણો છે, આ ચોરસ છે, ગુણા આ જે છે બંને છેદતી નથી, આ બંને સમાંતર છે, એટલે અહીંયા જવાબ આવશે ડી. આકૃતિ નંબર 4 તમને ખૂબ જ સરળતાથી ખબર પડી જશે કે આ અને આ એ ખેતીમાં વપરાતા સાધનો છે, જ્યારે આ છે એ ડોક્ટરને વાપરતા સાધનો છે, એટલે અહીંયા જવાબ આવશે સી. ચોથા નંબરની આકૃતિનો જવાબ આવશે સી. ચલો અહીં ભાગ 2 આવ્યો. પ્રશ્ન 5 થી 8માં શું કરવાનું છે? તો ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર આપેલું છે તથા જમણી બાજુ એબીસી માં એમાં 4 ચિહ્નિત ઉત્તર આપેલા છે. એમાંથી તમારે આપણે એક ચિત્ર પસંદ કરવાનું છે અને એને OMR માં જણાવવાનું છે. ચલો ત્યારે પ્રશ્ન ચિત્ર જોઈએ. અહીંયા જુઓ, તમે આ જોશો આકૃતિ, એના જેવું આકૃતિ આપણે અહીંયા શોધવાની છે. તો જો આની અંદર 1 2 3 4 5 ડોટ છે, અહીંયા પણ 5 ડોટ છે, પણ આના જેવી સેમ આકૃતિ જો આવી રહી તો આકૃતિ નંબર 5મો જવાબ આવશે બી. છઠ્ઠાની સેમ આકૃતિ આના જેવી શોધશો તો છઠ્ઠા નંબરની આકૃતિ એ બને છે. સાતમા નંબરની આકૃતિ આપણે સેમ સરખી શોધવા જતો તો સી બને છે અને આઠમા નંબરની આકૃતિ આપણી બને છે એ. હવે અહીંયા પ્રશ્ન નંબર 9 થી 10 12માં દોસ્તો શું છે કે ડાબી બાજુ તમને એક પ્રશ્ન ચિત્ર આપેલું છે જેનો એક ભાગ ગાયબ હશે, એ તમારે એ, બી અને સી અને ડી પરથી આપણે તો શોધવાનો છે અને એને આપણે OMR માં દર્શાવવાનું છે. ચલો પ્રશ્ન નંબર 9 ની વાત કરીએ તો અહીંયા 1 2 3 4, તો અહીંયા પણ સામ સામે 4 આવે એવી આકૃતિ કઈ છે? તો પ્રશ્ન નંબર 9 ની અંદર આવશે ડી આકૃતિ છે, અહીંયા સેમ બને છે. અહીંયા જો આમાં પણ 4 છે પણ અહીંયા વચ્ચે ઊભી રેખા નથી, અહીંયા ઊભી રેખા છે, તો 9 નો જવાબ આવશે ડી. 10 નો જવાબ આવશે સામ સામેના ખૂણા સરખા બાજુ આપણે સેટ કરવાના છે, તો 10 નો જવાબ આવશે સી આવશે અને 11મા પ્રશ્નનો જવાબ આવશે, 11માની અંદર આપણો જવાબ બનશે એ અને 12માનો અંદર આપણો જવાબ બનશે બી. અને ભાગ નંબર 4માં શું છે કે 13 થી 4માં ડાબી બાજુ 3 પ્રશ્ન ચિત્ર આપેલા છે, ચોથા ચિત્રના માટે સ્થાન ખાલી રાખેલ છે અને અહીંયા આપણે આમાંથી સામેના ઉત્તરમાંથી એને પૂરું કરવાનું છે. તો જો અહીંયા 1 છે, અહીંયા 2 છે, અહીંયા 3 છે, તો 4 આવે એવી કઈ આકૃતિ બને? તો પ્રશ્ન નંબર 13માં જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 4માં જુઓ અહીંયા દોસ્તો આને આપણે એવું કહી શકીએ કે ક્રમિક આપણે પેટર્ન પૂરી કરવાની છે, તો આ પેટર્ન છે, એક ટાઈપના પેટર્ન પ્રશ્નો છે. તો પ્રશ્ન નંબર 14 ની અંદર આપણે વાત કરીએ તો પ્રશ્ન નંબર 14માં કયો જવાબ બનશે? તો પ્રશ્ન નંબર 14માં ડી પેટર્ન બનશે. 15 ની અંદર પણ દોસ્તો ડી બને છે અને 16 ની અંદર બને છે, 16 ની અંદર બને છે બી. આપણે વાત કરીએ ભાગ 5, ભાગ 5માં 17 થી 20માં પ્રશ્નો છે દોસ્તો, બે સેટ આપેલા છે. બીજા સેટમાં પ્રશ્ન ચિહ્ન છે અને પ્રથમ સેટમાં તમારે આપણે એક નિશ્ચિત સંબંધ શોધવાનો છે અને આ સંબંધના આધારે આપણે આકૃતિ પૂર્ણ કરવાની છે. તો પ્રશ્ન નંબર 17 ની અંદર આ પ્રમાણે જો અહીંયા 3 છે અને આ પ્રમાણે આપણે આકૃતિ પૂરી કરવા જઈએ છીએ તો અહીંયા બને છે સી આકૃતિ અહીંયા આવશે. પ્રશ્ન નંબર 18 ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 18માં અહીંયા આના સંબંધ પ્રમાણે અહીંયા આકૃતિ એ બને છે. પ્રશ્ન નંબર 19 ની અંદર બી બને છે અને પ્રશ્ન નંબર 20 ની વાત કરીએ તો જો આ આકૃતિના સંબંધમાં આપણે જોવા જઈએ તો 20માં ડી આકૃતિ બને છે. ચલો ત્યારે હવે ભાગ 6 જોઈએ. ભાગ 6માં 21 થી 24 ના પ્રશ્નો છે. હવે અહીંયા આપણે ખૂણો આ આકૃતિ પૂર્ણ કરવાની છે, તો આમાંથી કયું ચિહ્ન કઈ આકૃતિ બેસાડીએ તો આકૃતિ આપણી પૂર્ણ બને છે એની વાત કરીએ તો પ્રશ્ન નંબર 21 ની અંદર આપણે અહીંયા જો આ સી આકૃતિને બેસાડીએ તો આખી આપણું ગોળ પૂરું બને છે, તો જવાબ આવશે સી. 22 ની અંદર વાત કરીએ તો 22 ની અંદર ડી આકૃતિ બને છે.
23ની અંદર એ બને છે અને 24ની અંદર આપણી બને છે આકૃતિ નંબર બી. એવી રીતે ભાગ 7ની વાત કરીએ, ભાગ 7માં અહીંયા શું આકૃતિ, આ અરીસા આકૃતિ છે. તો આ આકૃતિને બેઠે બેઠે ઉઠાઈને એમને એમ આપણે આની ઉપર મૂકી દઈએ તો કઈ આકૃતિ બને એ આપણે જોવાનું છે. તો પ્રશ્ન નંબર 25ની અંદર આને આપણે આની ઉપર મૂકીએ તો આકૃતિ ડી બને છે. 26ની અંદર આપણે જોઈએ તો 26માં પણ ડી બને છે અને 27ની અંદર એ આકૃતિ બનશે અને 28ની અંદર બનશે આપણી આકૃતિ બી. એવી રીતે ભાગ 8ની અંદર આપણે જોઈએ, ભાગ 8ને આપણે કાગળના ટુકડા કાપીને બનાવવાની આકૃતિ છે. તો 29મા નંબરના ટુકડાને આપણે આ ટુકડાને અહીંથી આમ વાર્યો, અહીંથી આમ વાર્યો અને પછી અહીંયા કટિંગ કરીએ અને પછી આખું કાગળ ખોલીએ તો આપણે જો 29 નંબરમાં આખું કાગળ બનશે આપણું બી બનશે. એવી રીતે 30ના નંબરને કાગળને ગળી પાડીને અને કટિંગ કરીને ખોલીએ તો 30મા નંબરની અંદર પણ આપણો કાગળ બી બનશે ડિઝાઇન. 31ની અંદર સી બનશે અને 32ની અંદર બનશે સી. હવે જોઈએ ભાગ 9, આમાં તમારે શું કરવાનું છે? ભાગ 9ની અંદર આપણે 33 થી 36ના પ્રશ્નો આવશે અને એમાં ચાર ચિત્ર દર્શાવે છે. ઉત્તર ચિત્રથી ચિત્રનું ચયન કરો જેને પ્રશ્ન ચિત્રમાં આપેલ કાપેલ ટુકડાથી બનાવી શકાય. ચલો ત્યારે જોઈએ હવે આ ત્રણ આકૃતિથી ભેગી કરીને કઈ આકૃતિ બને આપણે જોવાનું છે. તો 33મા નંબરમાં સી આકૃતિ બનશે, 34ની અંદર વાત કરીએ તો 34માં એ આકૃતિ, 35ની અંદર વાત કરીએ ડી અને 36માં પણ આપણી ડી આકૃતિ બને છે અને 37ની અંદર વાત કરીએ તો 37માં આપણી બને છે સી આકૃતિ. હવે અહીંયા પ્રશ્ન બદલાયો છે ફરી, 37ની અંદર આપણી સી આકૃતિ બને છે. અહીંયા શું છે? તો ચિત્રનું ચયન કરો જેમાં પ્રશ્ન ચિત્ર છુપાયેલું અથવા સમાયેલું છે. આ ડિઝાઇન આમાંથી કઈની અંદર સમાયેલી છે, ક્યાંની છુપાયેલી છે? તો પ્રશ્ન નંબર સી ની અંદર છુપાયેલી છે. 38ની વાત કરીએ તો 38માં આવી આકૃતિ આપણને ડી માં મળી રહેશે અને 39ની વાત કરીએ તો એમાં મળી રહેશે અને 40ની વાત કરીએ તો 40માં આપણને આકૃતિ બી માં મળી રહેશે. હવે વિભાગ 2 દોસ્તો, અહીંયા અંકગણિત આવે છે. અંકગણિત 41થી આપણે ચાલુ થાય છે, 41 થી 60 અંકગણિત છે. 41માં પ્રશ્નનો જવાબ છે કે 25 આ જે સંખ્યા છે 2 લાખ ઓગણ દશક 100 હજાર દસ માં 5 અને 8ની સ્થાન કિંમત, તો 5ની સ્થાન કિંમત અહીંયા જુઓ અને 8ની સ્થાન કિંમત બનશે 800 અને એનો તફાવત શોધવાનો છે. તો આ બંનેનો તફાવત કરીએ તો કયો જવાબ આવે? તો 4,99,200 જવાબ આવશે. આગળ જોઈએ 42મો દાખલો, 108 ને રોમન અંકમાં, તો 42માં જવાબ આવશે સી. 43ની અંદર હું ફટાફટ જવાબ બોલી જઈશ. 43માં જવાબ આવશે બી, 44માં જવાબ આવશે સી, 45માં આપણો આવશે જવાબ એ અને 46માં જવાબ બનશે આપણો એ. 600નું 7% એટલે કે 3 વર્ષનું સાદું વ્યાજ આપણે શોધવા જઈએ તો રૂપિયા 126 થાય. 47ની વાત કરીએ તો 47માં આપણો જવાબ 2 નો 3 સંપૂર્ણ સમઅપૂર્ણાંક નથી તો 6 દશમાંશ. અને ક્વેશ્ચન નંબર 48ની વાત કરીએ તો 48માં પણ આપણો જવાબ બને છે 0, બરાબર. 49ની વાત કરીએ, પ્રશ્ન નંબર 49માં એ જવાબ બને છે, 50માં સી જવાબ બને છે, 51માં બને છે એ જવાબ, 52માં બને છે ડી જવાબ અને 53માં સી જવાબ બને છે અને 54માં પણ જવાબ બને છે સી. અને છેલ્લે 55માં પ્રશ્નની વાત કરીએ તો આજના 55 પ્રશ્નનો જવાબ આવે છે ડી. 56મો સવાલનો જવાબ છે એ, 57ના સવાલનો જવાબ છે બી. 58માં જવાબ આવે છે એ. 59ની વાત કરીએ તો 59માં બી જવાબ બને છે. નીચેનામાંથી અલગ પડતો મહિનો શોધો, તો બધામાં 31 દિવસ છે. જૂનની વાત કરીએ તો જૂન અલગ પડે છે. 60માં પ્રશ્નની જવાબની વાત કરીએ તો 60માં અલગ પડતી સંખ્યા શોધો તો સી છે, બરાબર. બધી એકી સંખ્યા, અરે અવિભાજ્ય સંખ્યા છે, અભાજ્ય સંખ્યા છે. હવે દોસ્તો 61 થી 60ની વાત કરીએ તો હમણાં આપણને એક ફકરો આપેલો હશે. ફકરાના પ્રશ્નોના જવાબના આધારે આપણે લખવાનું છે. તમે જો આ ફકરો તમને અહીં હું ઝડપથી લઈ લઈશ, તમને પીડીએફ સ્વરૂપે ગાઈડ એપમાં આખો ફકરો મળી રહેશે. અહીંયા આખો ફકરો છે, એના પ્રશ્નોના જવાબ આપણે જોઈ લઈએ. 61નો પ્રશ્ન છે, ડોક્ટર કોઠારી દર્દી પાસેથી કેટલી ફી લેતા હતા? તો 61નો જવાબ આવશે નજીવી, બી જવાબ આવશે. 62માં આવશે 150 રૂપિયા, ડી. 63માં આવશે સી, 7 દિવસ 7 કોઠારી પાસે સેવા લીધી. 64માં પ્રશ્નનો જવાબ બનશે એ પણ સી બનશે, 1500 રૂપિયા. અને 65માં પ્રશ્નનો જવાબ બનશે ડ્રેસિંગ કરવાથી. ફકરા નંબર 2 ની વાત કરીએ, ફકરા નંબર 2માં ક્વેશ્ચન નંબર 66નો જવાબ બને છે સી, 67નો જવાબ બને છે બી, 68નો જવાબ બને છે એ, 69નો જવાબ બને છે ડી અને 70નો જવાબ બને છે એ. 71 થી 75ના પ્રશ્નોની વાત કરીએ આપણે, 71 થી 75ની અંદર અહીંયા ફકરો છે. 71માં સવાલનો જવાબ બને છે સી, 72માં સવાલનો જવાબ બને છે ડી, 73નો જવાબ બને છે ફરી આવશે સી, 74નો પણ જવાબ બને છે સી અને 75નો જવાબ બને છે બી, વ્યાસપીઠ. ફરી આપણે 76 થી છેલ્લો ફકરો વાત જોઈએ, 76 થી 80નો. 76માં વર્ગની છોકરીને કઈ બીમારી હતી? તો 76માંનો સવાલનો જવાબ આવશે એ, 77નો જવાબ આવશે ડી, 78નો જવાબ આવશે એ, 79 79નો જવાબ આવશે બી અને 80નો જવાબ આવશે ડી, છોકરીની કારકિર્દીની ચિંતા હતી. દોસ્તો અહીંયા 80 માર્ક્સનું આપણે આખું પ્રશ્નપત્ર પૂરું કર્યું. દોસ્તો આગળ પણ આપણે આવું 100 માર્ક્સનું તમને પ્રશ્નપત્ર આપેલું છે, તો તમે એની સંપૂર્ણ તૈયારી કરશો. બીજા તમને આવા પીડીએફ સ્વરૂપે આપણે પેપર આપતા રહીશું અને એના વિડીયોના જવાબો પણ તમને આપતા રહીશું. બે વસ્તુ હોવી જોઈએ તમારા મોબાઈલમાં, યુટ્યુબ પર આપણી ચેનલ wrightanswer હોવી જોઈએ અને આપણી ચેનલ આપણો એપ્લિકેશન ગાઈડ એપ્લિકેશન હોવું જોઈએ. તો સૌને આવનારી પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. 100માંથી 100 ગુણ એચીવ કરો એવી તમને આશા સાથે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.